Navsari local crime બ્રાન્ચે ફિલ્મી સ્ટાઇલમાં દારૂની હેરાફેરી પકડી Navsari એલસીબીએ આરોપીને ત્રણ લાખ કરતા વધુના દારૂ અને વિસ્કીના જંગી જથ્થા સાથે ઝડપી લીધો છે. Navsari જિલ્લામાં પ્રોહિબિશનના કડક અમલના ભાગરૂપે દારૂની હેરાફેરીનો મોટો પર્દાફાશ કર્યો છે. Navsari એલસીબીએ આરોપીને ફિલ્મી સ્ટાઇલમાં પીછો કરી દબોચી લીધો હતો. એલસીબી સ્ટાફ ડાંભર ગામના પાટિયા પાસે નાકાબંધી કરી વર્કઆઉટમાં હતો, જેની જાણ દારૂની હેરાફેરી કરતા ચાલકને થઈ જતા ચાલકે પૂર ઝડપે એક્સયુવી ત્રણસો હંકારી મૂકી હતી. ત્યારબાદ પોલીસે તેનો પીછો કર્યો હતો, જ્યારે ચાલકે કાર રોડની સાઈડે ઉતારી કારમાં ચાલક તથા ક્લીનર બંને ભાગવાની ફિરાકમાં હતા, જેમાં ક્લીનર હિતેશભાઈ પટેલને દબોચી લીધો, જ્યારે ચાલક પૃથ્વીરાજ ઉર્ફે ચોટલા અંધારાના ખેતરમાં ફરાર થતા તેને વોન્ટેડ જાહેર કર્યો છે. તપાસ દરમિયાન એક્સયુવી ત્રણસોમાંથી પંદરસો છત્રીસ ભારતીય બનાવટની વિદેશી દારૂ વિસ્કી બોટલો મળી રૂપિયા ત્રણ લાખ ઓગણપચાસ હજાર બસોના દારૂ સાથે એક્સયુવી ત્રણસો મળી કુલ અગિયાર લાખ છપ્પન હજાર બસોના મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. હિતેશભાઈ પટેલને કસ્ટડીમાં લેવામાં આવ્યા હતા, જ્યારે આરોપી પૃથ્વીરાજ ઉર્ફે ચોટલાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, N T C News, Navsari.